રાજકોટથી આશરે પાંત્રીસ કિલોમીટર દૂર ગોંડલ શહેર નજીક આવેલી જમીનના ટુકડા બાબતે વિનુ સિંગાળા અને જયરાજસિંહ જાડેજા વચ્ચે ઝઘડો થયો હતો અને બીજા દિવસે વિનુ સિંગાળાની તેમના જ ઘરમાં હત્યા થઈ હતી. આ કેસમાં જયરાજસિંહ જાડેજાનું નામ સૌથી મોખરે હતું. મિત્રો, આ વર્ષે રાજકોટ જિલ્લાના ગોંડલમાં આવેલી રાજવાડી જમીન મુદ્દે ત્રણ વ્યક્તિની હત્યા થઈ હતી. સૌપ્રથમ વિક્રમસિંહ રાણાની હત્યા તેરમી મે બે હજાર બેના રોજ ગોંડલ નજીકના એસઆરપી કેમ્પ નજીક થઈ હતી. તેનો બદલો લેવા માટે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચારના રોજ નિલેશ રૈયાણીની હત્યા થઈ હતી, જેના આરોપી તરીકે ભાજપના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું નામ પણ ખુલ્યું હતું. ત્યારબાદ તારીખ ઓગણીસ માર્ચ બે હજાર ચારના રોજ રાજકોટના સત્યસાઈ હોસ્પિટલ રોડ પર રહેતા રાજકોટ જિલ્લા યુવા ભાજપ પ્રમુખ વિનુ સિંગાળાની તેના જ બંગલામાં માથામાં ગોળી ધરબીને હત્યા કરવામાં આવી હતી. વિનુ સિંગાળા હત્યા કેસમાં ભાજપના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, ગોપાલસિંહ ઉર્ફે શિવભદ્રસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ રાણા, કૈલાસ ભાસ્કર મોરે, સિરાજ પઠાણ, ગુરુનામસિંહ બેદી વગેરેનું નામ આવ્યું હતું. કોણ હતા વિનુભાઈ સિંગાળા અને શા માટે તેમની હત્યા કરવામાં આવી હતી? મિત્રો, વિનુભાઈ સિંગાળા ગોંડલના રહેવાસી અને રાજકારણી હતા. તેમણે ગોંડલમાં રાજવાડી નામની ખેતીની જમીન ખરીદી હતી, જેના સંબંધમાં કોર્ટમાં કેસ ચાલી રહ્યા હતા. ઓગણીસ માર્ચ બે હજાર ચારના રોજ તેમના રાજકોટ સ્થિત નિવાસસ્થાને હત્યા કરવામાં આવી હતી. તેમની પત્ની શોભનાબેન સિંગાળા વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં ગોંડલ દેરડી વિસ્તારમાંથી ઉમેદવાર તરીકે ઊભા રહ્યા હતા. જિલ્લા પ્રમુખ વિનુ સિંગાળાની હત્યા બાદ પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે જયરાજસિંહ જાડેજાએ હત્યાનું કાવતરું ઘડ્યું હતું અને આ માટે સાપ શૂટરો પણ રાખ્યા હતા, જેઓ ગુનો અંજામ આપતા પહેલા એક મહિના સુધી રાજકોટમાં રહ્યા હતા. મૃતકના પિતા ગોબર પટેલે જયરાજસિંહ જાડેજા સહિત દસ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. જ્યારે સિંગાળાની હત્યા થઈ ત્યારે વર્તમાન ધારાસભ્ય હતા જયરાજસિંહ જાડેજા. રાજકોટથી આશરે પાંત્રીસ કિલોમીટર દૂર ગોંડલ શહેર નજીક આવેલી જમીનના ટુકડાની માલિકી બાબતે સિંગાળા અને જયરાજસિંહ વચ્ચે ઝઘડો થયો હતો. આ કેસમાં રાજકોટની સેશન કોર્ટે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર નવના રોજ કૈલાસ ભાસ્કર મોરે, ગુરુનામસિંહ બેદી, સિરાજ પઠાણ અને વિરમદેવસિંહ જાડેજાને આજીવન કેદની સજા ફરમાવવામાં આવી હતી. આ બધા સામે વિનુભાઈ સિંગાળાના પરિવારે હાઈકોર્ટમાં મદદ માંગી હતી, જેનો ચુકાદો આવતા હાઈકોર્ટે વિરમદેવસિંહ નોધુભાને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી, જ્યારે ત્રણને નિર્દોષ જાહેર કર્યા હતા. વિક્રમસિંહ રાણા હત્યા કેસમાં ગોંડલ સેશન કોર્ટમાં ફાઇલ સ્ટેજ પર આવી હતી. મિત્રો, જયરાજસિંહ જાડેજાને વર્ષ બે હજાર સાતની વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર કરવા માટે ખાસ પેરોલ આપવામાં આવ્યો હતો, જેમાં ભાજપે તેમને ટિકિટ આપી હતી. જો કે તેઓ વર્ષ બે હજાર પાંચથી જેલમાં હતા. જાડેજા એનપીસી સામે ઉમેદવાર જયરાજસિંહ જાડેજા એનસીપીના ઉમેદવાર ચંદુભાઈ વઘાસિયા સામે માત્ર પાંચસો મતથી હારી ગયા હતા. ગુજરાત વિધાનસભાની બે હજાર બારની સામાન્ય ચૂંટણીમાં જેલની બહાર રહેલા જાડેજાએ કેશુભાઈ પટેલની આગેવાની હેઠળ જીપીપી સ્થાપક ગોરધન ઝડફિયા સામે ચૂંટણી લડી હતી અને ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી જીતી હતી.